પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલા બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી વડોદરા શહેર પોલીસ દ્વારા આ બંને ઇસમોને અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. વડોદરા શહેરમાંથી મિલકત સંબંધી સાયબર ફ્રોડ, નાણાં ધેરદાર, આર્મ્સ એક્ટ, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન તેમજ જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિને ધ્યાનમાં લઈ વારંવાર આવા ગુનાઓ તેઓ ન આચરે તેમજ આવા ગુનેગારોની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિ ઉપર અંકુશ મેળવવા માટે શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશન ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી અને આવા ગુનાઓમાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતોને ધ્યાનમાં લઈ ગુનેગારોને મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે.